જય દ્વારકાધીશ, કેમ છો બધા મિત્રો? મજામાં જશો? તો મિત્રો, હમણાં મારો બ્લોગ આવતો નતો, કેમ કે મારે બહુ કામ હતું. તો હવે બ્લોગ હવે આવશે ડેલી. તો હવે હું હે ને ગાયુંને અહીં બેઠી છે, તો હવે વાહન જરાક તમને દેખાડું. મિત્રો, વાહે આવ્યું પાડી નીભી, આ ગાય બેઠી છે. મિત્રો, હમણાં બહુ કામ હતું એવા માટે બ્લોગ આવતા નતા, પણ હવે આવશે ડેલી. આમાં બધા બેઠા છે હમણાં. મિત્રો, હમણાં પાડેડું લઈ આવ્યા. હજી આમ ઝીણકું છે, હાવ 2-4 દિન જ છે. મિત્રો, વાસળી છે. આ પાડી જો એ તો પિયે પૂચીક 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 કરતી. આ પાડો જો ટકો કરી નાખ્યો આની તા બારમું વરા કરી નાખ્યા. મિત્રો, આ બધી પાડીઓ મારા કાકા પાડી હોય ને પીવડાવે કાંઈ નહીં, દૂધ ને છાશ ને ગાયોનું દૂધ પીવડાવે. એવડા મોટા થયા છે ગાયનું દૂધ પી પીને. એક બાંડું છે, આ પાડી જ છે. આ વાસળી છે, જીનકી ચપલી. પીએ દૂધ પીએ. આ બધી ગાયોનું દૂધ પીવડાવીએ આ બધાને. વાસેડા મિત્રો મલક છે, શિયાળક વાસેડા છે ને પાડેડા ને છે. મિત્રો, અમારા કાકાનો કૂતરો છે. આ એનું ઝૂંપડું છે, એનું ઘર. કઈક કઈક ભમરારો કઈડે રીવા બેઠો જો પાણા નાડો. મિત્રો, ભૂણામાં બધા પાડેડા મંડલી જમાવીને બેઠા. જવા એ તો સાંભળજો હવે. આની દૂધ ને પી લીધું. આ તો જો હમો ફાડે છે, જીભ દેખાડે.
કે થોડુંક દૂધ પીવડાવો. આ બધી મંડલી જમાવીને બેઠા, કામ વાતો કરો, મને થોડીક કયો ને. મિત્રો, હું ગાયન વાળામાં આવ્યો છું મગોટું ભરવા. તો હવે હું આગળ મગોટું ફટાફટ ભરી લઉં. આ ભૂરી બેઠી અહીંયા. મારી વાન મગોટું છે મિત્રો, પૂરું થવા આવ્યું. તો મિત્રો, હું ફટાફટ ભર લઉં મગોટું. તો મિત્રો, હું હાલતો થઈ ગયો છું વાડી ધારો કંતરની લઈને. ગાયું ભીહું ને બેઠી, ગાયું હા બધી એક એક બેઠી અહીંયા ભીહું ને. તો વાડી મારા કાકાનું ઓલા મનીષનું ઓપનર ને આવ્યું છે, તો થોડું ઘણી વાર તમને દેખાડી. બધા કહેતા હતા કે ઓપનર આવ્યું, તો હવે અહીંયા જઈને ખબર પડે. હમણાં તો હું કેટલા દિવસથી વાડી નથી ગયો, કામ બહુ હતું તે. તો હું ધીરે ધીરે વાડી હાલવા માંડ્યો, તો વાડી જઈને મળું. હું વાડી પૂગવા આવ્યો છું. વાડી બકરાને બેઠા છે વા મિત્રો, ઓપનર હે. જો મિત્રો, ઝૂમ કરું ને હે મારા બાપુ એવા વાઢે. તો હવે હું ધીરે ધીરે વાડી જાઉં છું ખેતર ધારો. આ બકરા બેઠા ટપડિયા ટપડિયા ગદીડા. અહીંયા બે ભીહું બાંધેલ છે. આમ હજી નેર મિત્રો હુકાઈ ને ભાવ ભરી એવી એવી. જોઈએ મારે મિત્રો બહુ વારી ઓપનર. તો મિત્રો, હું ખેતરમાં પૂગવા આવ્યો. આ રહ્યું ઓપનર, ઓપનર અહીં આ રહ્યું ખેતર. વઢાઈ ગયું બધું. હવે આમાં થોડા ઘણા હજી પારવા પરવા હોય વાઢી લઈએ. મિત્રો, વઢાઈ ગયું છે. એક તો હું મોટલી નાખી આવ્યો. હવે આ શેલી છે તે હવે આની જવા દઈએ. હવે આગળ પછી મિત્રો ખાઈ પીને પછી ગાયોને છોડવાની છે. તો હવે આગળ આની નાખીને પછી ઘણી કરમ બેસીને પછી ખાઈ પીને પછી ગાય છોડ લઈએ. આ બોરડી છે, એના બોર જ મિત્રો હાવ બગડી ગયેલ જેવા આવે હતા, આવી ગયા બોર. ગારિયા બોર.
આમ બગડી જાય, પાકે કે બગડી જાય બોર. મિત્રો, અમે હાલતા થઈ ગયા છે. અહીંયા અમારે નેર છે, આમાં લાગતી ને કઈ નેર છે, ઝાડવાને લાગે. અમારા આ તેન જવાય પાછી આવી. આ રહ્યો ઓપનર. ઓપનર હાલે. હવે હું ઘર ધારો ભાઈ ગયો. આજ બપોર હાથ મિત્રો નીકળી જાય માંડવી બધી. મારા બાપો હાલતો થઈ ગયો છે. આ નેર પાણીની હજી એવી ને એવી ભરી. અહીંયા હજી ઘેટા બકરા હે. મારો ભાઈ જાય છે. મિત્રો, ગાયું છોડવાનું ટાણું થઈ ગયું છે, તો હવે ગાયું છોડવા આવ્યો છું. મિત્રો, ગાયું ભીહું છૂટી ગઈ છે, હાલ તો આ થઈ ગયા છે. હવે મારા કાકાના છોડવા જવું જ પડીએ મારે. હાલો, છોડી નાખું ફટાફટ. તો ગાય છૂટી ગઈ છે, મારા કાકાની વાહે આવે છે. હાલતી થઈ ગયું છે. આ વાસળી મિત્રો મોટી થઈ ગઈ, પણ હજી જો ધાવે. ગાય જેવડી તો વાસળી છે, આ ગાય છે એવડી ટપલી. હા, જેમ કે ગાય છે વાસળી જેવડી છે. આવે હરી હાલતા થઈ ગયા. આમ બધા હાલે ધીરે ધીરે, વાહે ટપક ટપક કરતા પડ્યા આવે. મિત્રો, તમે બહુ મને સપોર્ટ કર્યો. મારે 300 સબસ્ક્રાઈબર પૂરા થવા આવ્યા, થોડા ઘણા જ ઓછા છે, તો તમે જલ્દીથી સબસ્ક્રાઈબ કરતા જાજો. 300 સબસ્ક્રાઈબર થઈ જાય થોડાક દીમાં જ થઈ ગયા 300 સબસ્ક્રાઈબર થવા આવ્યા, નકર મિત્રો થોડા ઘણા 10-20 બાકી છે. તો હવે તમે 300 સબસ્ક્રાઈબર પૂરા કરવી નાખજો. હવે ગાયું વાહે આવે છે, હવે આગળ ગાયોને પાણી જવા દઈએ. ગાયું મિત્રો આવે છે વાહે, ધીરે ધીરે હારું. પાણી આપણે મિત્રો ખાઈ જવા દઈએ. ગાયું અહીં ઊભ્યું છે, પાડળા નાય છે આમાં. આ ઊભા ટેસ્ટ છે ખૂટીઓ. તો હવે ગાયું જવા દે છે. હાલતી થઈ ગઈ. મારા બાપુ હજી ગીંગેડા ગીંગોળા ઈતેડા. તો હવે ગાડીઓ જાય છે મિત્રો, સાંજે 5 વાગે આવે છે. તો ત્યાં લગન તો જઈને બાય બાય. મિત્રો ગાયું આવે, બધી આવે છે ધીરે ધીરે.
તો હવે મિત્રો, આગળની આવે એટલે બાંધી દઈએ ફટાફટ, બધી વાડે પુરાઈ જાય પછી. ગાયોને ભીહું અહીંયા વાહે આવી ગઈ છે, તો હવે આગળિયાની ફટાફટ બાંધી દઈએ. આની હાકર ઘેરે લઈ આવું. ગાયોને ભીહું બંધાઈ ગઈ છે. હવે આગળ દવાની છે, તો હવે આગળ દોઈ લઈએ ફટાફટ. મિત્રો, મારે ગાયો દોવાની છે. એક ગાય દોવાઈ ગઈ છે, તો હવે એક આ ફટાફટ દોઈ લઈએ. ગોરી ગોરી ગોરી. મિત્રો, હું દૂધ દેવા ગયો તો મારા કાકાને મારે અમારી દેવા ગયો તો દૂધ ડેરીએ. હું હાલતો થઈ ગયો છું રસ્તામાં, ગાયુંના ડેલા ઢારા ભૂગવા આવ્યો છું. આજ જરાક મિત્ર શૂટિંગ ન થઈ આગળ આગળ, હવે આવતા અર્થે કરું. જરાક મારા મિત્ર મોડું થઈ ગયું હતું. હવે અંધારું થવા માંડ્યું છે. ગાયું અહીં બેઠી. કાકાને કેટલી દઈ દો ફટાફટ. કૂતરો અહીંયા ઊભો. અમારા કાકા પાડેડાને દૂધ પીવડાવે છે, એવા હાટું રાયડું નાખે. હવે હું મિત્રો ઘર ધારો ભાગું છું. તો હવે રસ્તા ઉપર પૂગી ગયો, પાછો નીકળી ગયો. તો હવે મિત્રો, હું ઘેર જઈને મળું. અમારા બાપો ગાયોને લીલું નાખે છે, ભીહુંને. તો હવે આગળ નખાઈ જશે. ગાયોને લીલું નખાઈ ગયું છે. તો બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જે પણ ચેનલમાં નવા હોય, લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે કાલના બ્લોગમાં મળીએ.